ગુજરાત પોલીસમાં ભરતી, આટલું સાંભળતા જ લાખો યુવાનોના કાન સરવા થઈ જાય છે.
બિલકુલ.
અને તાજેતરમાં કંઈક એવું જ થયું છે, એક અટકળ, એક ટ્વીટ અને અચાનક 2025ની ભરતીને લઈને આખો માહોલ ગરમાઈ ગયો છે. આજે આપણે એ જ ગૂંચવણને ઉકેલવાનો પ્રયાસ કરીશું. આપણી પાસે જે સ્ત્રોત છે એ એક, આમ જુઓ તો, વિચિત્ર પરિસ્થિતિ તરફ ઇશારો કરે છે. એક તરફ નવી ભરતીનું વચન અને બીજી તરફ જૂની પ્રક્રિયાની અધૂરી વાસ્તવિકતા. તો ચાલો, આશા અને વાસ્તવિકતા વચ્ચેનો આ જે તણાવ છે એને ઊંડાણપૂર્વક સમજીએ.
બિલકુલ. અને આ કોઈ સામાન્ય ભરતીની ચર્ચા નથી. આ તો એક કોયડા જેવું છે જેમાં બે ટુકડાઓ એક સાથે આમ બંધ બેસતા જ નથી. સ્ત્રોત આપણને એક પત્રકાર શ્રી દીપક રાજાણીની ટ્વીટ પર લઈ જાય છે, જેણે આખી ચર્ચાને જન્મ આપ્યો છે.
હા, એ જ ટ્વીટ.
એમણે દાવો કર્યો કે ડિસેમ્બર મહિનામાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની નવી ભરતીની જાહેરાત થશે. અને બસ, આટલી માહિતી પૂરતી હતી હજારો ઉમેદવારોમાં એક નવી ઊર્જા જગાવવા.
અને સાથે સાથે એક નવી મૂંઝવણ પણ.
હા, અને એક નવી મૂંઝવણ પણ પેદા કરવા માટે.
એક મિનિટ, આ વાત જ મને બહુ રસપ્રદ લાગે છે. આપણે કોઈ સરકારી ગેઝેટ કે સત્તાવાર પરિપત્રની વાત નથી કરી રહ્યા.
ના, બિલકુલ નહીં.
આપણે એક ટ્વીટની વાત કરી રહ્યા છીએ. આજના સમયમાં માહિતીનો પ્રવાહ કેટલો બદલાઈ ગયો છે.
સાચી વાત.
એક પત્રકારની ટ્વીટ હજારો ઉમેદવારો માટે એક અઘોષિત ટાઈમલાઈન બની જાય છે. આ તો એક પ્રકારની, એમ કહી શકાય કે બિનસત્તાવાર સત્તા જેવું લાગે છે.
તમે જે મુદ્દો ઉઠાવ્યો એ જ આખી ગૂંચવણનું કેન્દ્ર છે. જ્યારે સત્તાવાર માધ્યમો મૌન હોય ત્યારે બિનસત્તાવાર સ્ત્રોત એ ખાલી જગ્યા ભરી દે છે. અને એની અસર નાની સૂની નથી. આ એક ટ્વીટ આખી ઇકોસિસ્ટમને સક્રિય કરી દે છે, ગાંધીનગરથી લઈને નાના ગામડા સુધીના કોચિંગ ક્લાસમાં.
હા, નવા બેચ શરૂ થઈ જાય.
નવા બેચની જાહેરાતો થવા લાગે, ઓનલાઈન સ્ટડી ગ્રુપ્સમાં ચર્ચાઓ શરૂ થઈ જાય અને જે ઉમેદવાર કદાચ નિરાશ થઈને બેઠો હતો તે ફરીથી ચોપડા ખોલી લે છે.
એક અપેક્ષાનું આખું બજાર ઊભું થઈ જાય છે.
બરાબર, જે આ અટકળને વધુ મજબૂત કરે છે.
અને એ સ્ત્રોત મુજબ એ ટ્વીટમાં ડિસેમ્બર મહિનાનો સ્પષ્ટ ઉલ્લેખ છે. જો એમ કહ્યું હોત કે ટૂંક સમયમાં ભરતી આવશે તો કદાચ આટલી અસર ના થાત.
સાચી વાત.
પણ એક ચોક્કસ મહિનો આપવાથી વાતમાં વજન આવી જાય છે. એક જાતનો વિશ્વસનીયતાનો ભ્રમ ઊભો થાય છે.
હા, અને એ જ વાત ઉમેદવારને તાત્કાલિક પગલાં લેવા માટે મજબૂર કરે છે. એને લાગે છે કે હવે રાહ જોવાનો સમય નથી. પણ જેવી આ આશાની લહેર ઊંચી ઉઠે છે, સ્ત્રોત તરત જ આપણને વાસ્તવિકતાની ઠંડી જમીન પર પાછા લાવે છે.
બરાબર.
એટલે એક તરફ નવી ભરતીની આશા જગાવતી આ ટ્વીટ છે, જે સારી વાત લાગે. પણ જ્યારે તમે આ વચનને વાસ્તવિકતાના પ્રકાશમાં જુઓ ત્યારે એમાં મોટી તિરાડો દેખાવા લાગે છે. હા, અને સૌથી મોટી તિરાડ એ છે કે અગાઉની, એટલે કે હાલમાં જે ચાલી રહી છે એ પોલીસ ભરતી પ્રક્રિયાનું પરિણામ એ હજુ આવ્યું જ નથી.
આ માત્ર એક નાનો મુદ્દો નથી, આ એક પહાડ જેવી અડચણ છે. ચાલો આખી પ્રક્રિયાને જરા વ્યવહારિક રીતે સમજીએ.
હા, એ સમજવું જરૂરી છે.
ભરતી પ્રક્રિયાનો અંતિમ તબક્કો પરિણામ નથી, પણ તાલીમ છે. જ્યારે હજારો ઉમેદવારોની પસંદગી થાય ત્યારે તેમને સીધા જ ડ્યુટી પર નથી મોકલી દેવાતા.
ના, બિલકુલ નહીં.
તેમને એક સઘન તાલીમમાંથી પસાર થવું પડે છે.
અને એ તાલીમ કોઈ કોલેજના ક્લાસરૂમ જેવી તો ન જ હોય.
જરાય નહીં. પીએસઆઈ માટે લગભગ એક વર્ષ અને લોકરક્ષક દળ એટલે કે એલઆરડી માટે લગભગ 9 મહિનાની કઠોર તાલીમ હોય છે. આ માટે ગુજરાત પાસે મુખ્યત્વે કરાઈ ગાંધીનગર ખાતે પોલીસ એકેડેમી છે. હવે એની એક નિશ્ચિત ક્ષમતા છે.
કેટલી હશે?
એક સાથે તમે ત્યાં કદાચ 1500થી 2000 કેડેટ્સને તાલીમ આપી શકો. હવે વિચારો, છેલ્લી ભરતીમાં લગભગ 10,000 જેટલા ઉમેદવારોની પસંદગી થવાની છે.
10,000?
હા, એ બધાને તાલીમ આપવા માટે પણ એક પછી એક બેચ ચલાવવા પડે, જેમાં ઓછામાં ઓછા 2-3 વર્ષ નીકળી જાય.
ઓકે, તો તમે એમ કહી રહ્યા છો કે જૂની ભરતીના 10,000 લોકોની લાઈન હજુ શરૂ પણ નથી થઈ.
બરાબર.
અને ત્યાં નવી 10-12 હજારની ભરતીની વાત થઈ રહી છે. આ તો ગણિત જ નથી બેસતું.
બિલકુલ.
આ નવા લોકોને તાલીમ ક્યાં અપાશે?
એ જ તો મૂળભૂત પ્રશ્ન છે. આ માત્ર પરિણામમાં વિલંબની વાત નથી, આ એક ભૌતિક અને જેને કહીએ ને લોજિસ્ટિકલ બોટલનેક છે. જ્યાં સુધી જૂની બેચના મોટાભાગના ઉમેદવારો તાલીમ પૂરી કરીને ફિલ્ડમાં ન જાય ત્યાં સુધી ટ્રેનિંગ સેન્ટર્સ ખાલી જ ન થાય.
તો પછી નવી ભરતીની પ્રક્રિયા શરૂ કરવાનો તર્ક શું હોઈ શકે?
હા, સિસ્ટમમાં એક સાથે આટલા લોકોને સમાવવાની જગ્યા જ ક્યાં છે?
તો પછી આ બધું છે શું? શું આ કોઈ વહીવટી ભૂલ છે કે પછી કોઈ એવી યોજના છે જે આપણને સમજાતી નથી? સ્ત્રોત પોતે જ આ સવાલ ઉઠાવે છે કે આ જાહેરાત પાછળનો હેતુ શું હોઈ શકે?
બરાબર. ખાસ કરીને જ્યારે ચૂંટણી નજીક હોય ત્યારે આવી જાહેરાતોને થોડી શંકાની નજરે જોવામાં આવે છે.
અહીં બે મુખ્ય શક્યતાઓ ઊભી થાય છે અને આપણે બંનેને નિષ્પક્ષ રીતે જોવી જોઈએ.
હા.
પહેલી શક્યતા, જેને આપણે આશાવાદી દૃષ્ટિકોણ કહી શકીએ, તે એ છે કે સરકાર પાસે કદાચ કોઈ માસ્ટર પ્લાન છે. ચાલો, એના પર વાત કરીએ. કેવો માસ્ટર પ્લાન હોઈ શકે?
શું એ શક્ય છે કે તેઓ આ લોજિસ્ટિકલ સમસ્યાનો કોઈ ઉકેલ શોધી રહ્યા હોય?
સૈદ્ધાંતિક રીતે તો શક્ય છે. દાખલા તરીકે, સરકાર એવું વિચારી શકે કે કરાઈ ઉપરાંત રાજ્યના બીજા જે પોલીસ ટ્રેનિંગ સ્કૂલ્સ છે.
પીટીએસ.
હા, પીટીએસ, જેમ કે જૂનાગઢ, વડોદરા, ખેડા, ત્યાં પણ પાયાની તાલીમ વિકેન્દ્રિત કરવામાં આવે.
એટલે એક સાથે ઘણી જગ્યાએ ટ્રેનિંગ ચાલે.
બરાબર. એક સાથે અનેક જગ્યાએ તાલીમ શરૂ કરીને સમય બચાવી શકાય. પરંતુ આ કહેવું જેટલું સહેલું છે, કરવું એટલું જ અઘરું છે.
કેમ? એમાં શું પડકાર હોય?
જો, દરેક જગ્યાએ તાલીમની ગુણવત્તા, ટ્રેનર્સનું સ્તર અને માળખાકીય સુવિધાઓ એ બધું એક સરખું જાળવવું એ એક મોટો પડકાર છે.
સાચી વાત.
ભૂતકાળમાં આવો કોઈ પ્રયોગ આટલા મોટા પાયે થયો નથી. આ માટે અભૂતપૂર્વ સંકલન અને રાજકીય ઈચ્છાશક્તિની જરૂર પડે.
એટલે કે શક્ય છે, પણ અત્યંત મુશ્કેલ છે. હવે બીજી શક્યતા પર આવીએ, જે સ્ત્રોત સૂચવી રહ્યો છે. રાજકીય ગણતરી.
રોજગારીની મોટી જાહેરાતો કરવી એ એક અજમાવેલો અને સફળ રાજકીય દાવપેચ છે. તમે ધ્યાનથી જોશો તો આવી જાહેરાત તાત્કાલિક નોકરી નથી આપતી, પણ તે આશા આપે છે. લાખો યુવાનો જેઓ કદાચ સિસ્ટમથી નારાજ હોય, તેમને લાગે છે કે સરકાર તેમના ભવિષ્ય વિશે વિચારી રહી છે.
એક ફીલ ગુડ ફેક્ટર બનાવવાનો પ્રયાસ.
બરાબર, એક ફીલ ગુડ વાતાવરણ બનાવે છે.
મતલબ આ પ્રક્રિયા કર્મચારી વ્યવસ્થાપન કરતા ધારણા વ્યવસ્થાપન, એટલે કે પરસેપ્શન મેનેજમેન્ટ વિશે વધુ હોઈ શકે છે.
બરાબર પકડ્યું.
ભરતી ભલે 2 વર્ષ પછી થાય, પણ તેની સકારાત્મક અસર અત્યારથી જ લેવાનો પ્રયાસ હોઈ શકે છે.
બરાબર. આ જાહેરાત યુવા મતદારોને વ્યસ્ત રાખે છે અને ચર્ચામાં રાખે છે. તે સરકારને એક એવો મુદ્દો આપે છે જેના પર તે દાવો કરી શકે છે કે અમે રોજગારી માટે પ્રતિબદ્ધ છીએ. સ્ત્રોત આપણને એ જ વિચારવા માટે મજબૂર કરે છે કે શું આ જાહેરાતનો સમય માત્ર એક સંયોગ છે કે પછી તેની પાછળ એક ચોક્કસ ગણતરીપૂર્વકનું આયોજન છે.
આ આખી પરિસ્થિતિ ઉમેદવારો માટે તો આશા વિરુદ્ધ વાસ્તવિકતાની લડાઈ જેવી છે. એક તરફ નવી તકનો રોમાંચ છે, તો બીજી તરફ જૂની પ્રક્રિયાની અનિશ્ચિતતાનો થાક.
બરાબર.
આની ઉમેદવારો પર કેવી અસર થતી હશે?
એની બહુ ઊંડી અને જટિલ માનસિક અસર થાય છે. તમે એ ઉમેદવારની મનોસ્થિતિનો વિચાર કરો જેણે છેલ્લી પરીક્ષામાં પોતાનું સર્વસ્વ આપી દીધું છે. એ દિવસ રાત પરિણામની રાહ જોઈ રહ્યો છે અને અચાનક નવી ભરતીની વાત સાંભળે છે. એના મનમાં શું ચાલતું હશે?
એ તો મૂંઝાઈ જાય.
એ આશા રાખે કે નિરાશ થાય? એને ડર લાગે કે ક્યાંક નવી ભરતીની જાહેરાતને કારણે જૂની પ્રક્રિયા એ વધુ લંબાશે તો નહીં ને?
અને જે લોકો છેલ્લી પરીક્ષામાં નિષ્ફળ ગયા હતા અથવા ઓછી તૈયારી કરી શક્યા હતા, તેમના માટે આ એક નવી તક છે. તેઓ ઉત્સાહિત હશે.
ચોક્કસ. આ પરિસ્થિતિ ઉમેદવારોને બે ભાગમાં વહેંચી દે છે. એક વર્ગ જે પરિણામની રાહ જોઈ રહ્યો છે તે ચિંતિત છે.
બીજો વર્ગ, જે નવી તકની રાહ જોઈ રહ્યો છે, તે ઉત્સાહિત છે, પણ સાથે સાથે શંકામાં પણ છે.
શંકા કેમ?
શંકા એ વાતની કે આ જાહેરાત ખરેખર સાચી ઠરશે કે પછી આ પણ એક ચૂંટણીલક્ષી વચન જ બની રહેશે. આ ક્યારે, કેવી રીતે, ખરેખર જેવા પ્રશ્નો તેમની તૈયારી પરથી ધ્યાન ભટકાવે છે.
અને આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે આ માત્ર એક પરીક્ષા નથી. આની સાથે સામાજિક અને આર્થિક પાસું પણ જોડાયેલું છે.
ખૂબ જ મહત્વનું પાસું છે એ.
ઘણા યુવાનો પોતાનું ઘર, ખેતી કે નાનો મોટો ધંધો છોડીને શહેરોમાં લાખો રૂપિયા ખર્ચીને તૈયારી કરવા આવે છે.
હા, તેમના પરિવારોએ તેમના પર રોકાણ કર્યું હોય છે. જ્યારે ભરતી પ્રક્રિયા અનિશ્ચિત બને છે, ત્યારે માત્ર ઉમેદવાર પર નહીં, પરંતુ તેના આખા પરિવાર પર દબાણ વધે છે. આ સમગ્ર ચર્ચા એક મોટા પ્રશ્ન પર આવીને અટકે છે: જાહેર ક્ષેત્રની ભરતી પ્રક્રિયાઓમાં પારદર્શિતા અને સમયબદ્ધતા.
હા, ટાઈમટેબલનો અભાવ.
એક આદર્શ દુનિયામાં દર વર્ષે એક નિશ્ચિત કેલેન્ડર હોવું જોઈએ, જેમ કે યુપીએસસી કે અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં હોય છે. ક્યારે જાહેરાત આવશે, ક્યારે પરીક્ષા થશે, ક્યારે પરિણામ આવશે. જો આ બધું જ સ્પષ્ટ હોય તો ઉમેદવાર પણ પોતાનું જીવન યોગ્ય રીતે આયોજિત કરી શકે છે.
હા, સ્પષ્ટતાનો અભાવ જ સૌથી મોટી સમસ્યા છે. જો ઉમેદવારને ખબર હોય કે પ્રક્રિયામાં 1.5 વર્ષ લાગશે, તો તે માનસિક રીતે તૈયાર રહી શકે છે. પણ જ્યારે બધું જ હવામાં હોય ત્યારે નિર્ણય લેવો ખૂબ મુશ્કેલ બની જાય છે. તે બીજું કોઈ કામ પણ હાથમાં નથી લઈ શકતો, કારણ કે એને સતત એમ લાગે છે કે બસ, હવે કાલે જ પરિણામ આવી જશે.
અને અહીં આપણે સરકારની જટિલતાને પણ સમજવી જોઈએ. એવું નથી કે બધું સરળ છે.
હા, એ પણ એક પાસું છે.
લાખો અરજીઓનું સંચાલન, પરીક્ષાનું આયોજન, પેપર ચેકિંગ, શારીરિક કસોટી, આ બધું જ સમય અને સંસાધનો માંગી લે છે. પરંતુ સમસ્યા ત્યારે ઊભી થાય છે જ્યારે સિસ્ટમ પોતે જ વિરોધાભાસી સંકેતો આપવા લાગે છે.
હા, એક તરફ એક વાત અને બીજી તરફ બીજી.
જૂની પ્રક્રિયા પૂરી કર્યા વિના નવીની વાત કરવી એ સિસ્ટમ પરના વિશ્વાસને નબળો પાડે છે.
ચોક્કસ. તો આજની આ ઊંડી ચર્ચાના અંતે સાંભળનાર માટે એક વિચાર મૂકીએ છીએ. આ માત્ર ગુજરાત પોલીસ ભરતીની વાત નથી.
ના.
આનાથી આગળ વધીને વિચારો કે જ્યારે કોઈ યુવાન પોતાના જીવનના સૌથી મહત્વપૂર્ણ 2-3 વર્ષ એક પરીક્ષાની તૈયારીમાં લગાવે છે, ત્યારે આવી અટકળો અને અનિશ્ચિતતા એ તેના વિશ્વાસ, તેના આયોજન અને તેના મનોબળ પર કેવી ઘાતક અસર કરી શકે છે.
બિલકુલ. અને આ ચર્ચાનો અંતિમ અને કદાચ સૌથી મહત્વપૂર્ણ વિચાર એ છે કે જ્યારે એક બિનસત્તાવાર ટ્વીટ કોઈ યુવાનના જીવન અને કારકિર્દીના આયોજન પર રાજ્યની સત્તાવાર જાહેરાત કરતા વધુ પ્રભાવ પાડવા લાગે, ત્યારે તે વ્યવસ્થાની વિશ્વસનીયતા અને તેના પર રહેલા વિશ્વાસ વિશે શું કહે છે?
બહુ ઊંડો સવાલ છે.
આ મુદ્દો હવે માત્ર ખાલી જગ્યાઓ ભરવાનો નથી, પરંતુ એક આખી પેઢીની આકાંક્ષાઓનું સંચાલન કરવાનો છે.